ડોસીએ કે પેડિયા વેણી આવો, પેડિયા વેણી આવો. હવે ડોસીને ક્યાં મેલવી? લાશ શેરડીને ફોન કરવા દે. શેનો આવ્યો? હેલો, આ બાજુથી દયા બોલે. શું ના હોય માતાના? એ ભાઈ, તમે અહીંયા ની અરે દો, અમે બે મિનિટમાં આવવારા. હું ને એસીપી પ્રધનબા બે આવવારા. ઉએ અહીંયા ની અરે દો, ઉએ આવરો. શું થયું લ્યા દયા, ચમ ફોફે સડ્યો છે? અરે એસીપી પ્રધનબા, ના થવાનું થઈ ગયું, ગજબ થઈ ગયો ગજબ. ઉલી કાલેરી નદીના બાવળિયાના જંગલ અંદર ગોડા બાવળ અંદર એક લાશ જોવા મળી છે. ના હોય દયા? ઓ my God, આનો મતલબ સમજો તું દયા? ના એસીપી પ્રધનબા, હું તો કઈ ના સમજ્યો. આનો મતલબ દયા ઈરો છે કે આ વ્યક્તિ કાલેરી નદી અંદર ગોડા બાવળના જંગલમાં કાળો ગોદ લેવા આવ્યો હશે અને આનો શત્રુને એની વાતની ખબર પડી જતા અહીંયા આવી અને એનું મર્ડર કરીને જતો રહેશે. ઈ જે હોય ઈ આપણે અહીંયા જઈને કેસ સોલ્વ કરે. હેડો અહીંયા જા આપણે. હા, મોડું થાય. ગાડી સ્ટાર્ટ કર, ગાડી સ્ટાર્ટ કર. ગાડી ચો છે? ગાડી નથી તો સાયકલ ગાઢ, સાયકલ ગાઢ. શું પરધનબા ભૂલી જો છો? સાયકલ વેચીને કેરીનો રસ પીધા ને આ તો સાડા ત્રણ દાડા થયા, સાયકલ નથી. આબરૂ ગાડી આબરૂ. હવે જી થયું થયું હેડ. હવે અભિજીત ને બોલાય, આપણે મોડું થાય હેરું. જેના ઘરનો અભિજીત, આપણે તો સસ્તી C.I.D છે, આપણામાં અભિજીત ના આવે. આ તો ખુદ મુ દયા આવ્યો એ તમારે ખૂબ કહેવાય, બાકી મુય ના આવું. ઓ my God, આ તો માણસનું મર્ડર થઈ ગયું છે. તો શું હોય, ભોડરાની લાશ જોવા આયા હતા? માણસની તો લાશ છે. તો મિસ્ટર, તમારું નામ શું છે અને તમે ચમ આયા હતા અને તમે ચી રીતે લાશ ભાળી મને કહો હેડો. તો સાહેબ, મારું નામ છે લાધો અને મને મારા ડોશીએ ભે હારું પેડિયા લેવા મેલ્યો હતો, એટલે હું પેડિયા લેવા આવ્યો હતો અને પેડિયા વેણતા વેણતા મેં લાશ પડી ભાળી, એટલે મેં તમને ફોન કર્યો. એનો મતલબ સમજો દયા? ના એસીપી પ્રધનબા, મને તો કઈ ખબર ના પડી. એનો મતલબ ઈ કે આ લાધો ડોહો ડોશીનો ગુલામ છે. ચલો, ફોન આવ્યો ડોશીનો. હેલો, અલા ભાઈ, પણ આવું શું છે ને ઉતાવળ છે? આ એક મર્ડરના કેસમાં હતો. હા પણ હા, આઈન તારા લુગડા ધોઈશ પર. અલા પણ વહાણે ધોઈશ તાર તું ફોન મેલ કીધું નહીં મેં તને? આપણે હારા બધાય. અલ્યા ભાઈ, પણ પોતું મારીશ તો તાર ફોન મેલ ને, મારા કોમ છે. ડોશીએ આબરૂ ગઢે આબરૂ. એસીપી પરધનબા, આ અપરાધી કાંઈ જેવો તેવો નથી, એને જબર માઇન્ડ ધોડાયું છે. આ વ્યક્તિનું મર્ડર કરી અને બાવળી એમ નાખીને જતો રહ્યો છે. હા દયા, આરોપી તો જેવો તેવો નથી, પણ તું આના ગીસા ચેક કર દે, કયા દસ વીસ રૂપિયા નીકળે તો મિરાજ બુધાલાલ ખાવા થાય. અમે ચા પૈસા છે, ચેક કર તું જા. જી એસીપી સાહેબ. એસીપી સાહેબ, ગીચામાં તો કઈ નથી, ખાલી બીડીયું જડી. બીડીયું લાય લાય લાય, પીવા થશે, અમે મિરાજ થઈ રહી છે, લાવ દે. સાહેબ, તમારે જી કરવું હોય જલ્દી કરજો, તમ કે હવે ભોડરા ખૂબ છે, નકા પછી ધોતિયું પકડવાય તમે નહીં રહો હો. હે દયા, આ ડોહો ચેવી વાત કરે છે કે આ ભોડરા આવશે રો. આ બંકો સિંહથી નથી બિયાતો ને તમે ભોડરાની વાત કરો છો. આવા તો જેટલાય કેસ મેં પૂરા કર્યા. હા ભોંડ મને મારા બાપ ના ઉભો રહ્યો તો મને હાજો નહીં મિલે. પેલા એસીપી સાહેબ, મને તો લેતા જો. ડોસી ડોસીના પેડીએ જમ હણ મને ભાગવા દે ને, હું જીવતો નહીં રહું. શેનો અવાજ આવે ખરો? એટલે આ લગન ગા પીવરાઈ જવરાય છે અને પછી જાય આવું પડું.
મોકરીનો રહ.
બોલ એ ભાઈ.